વાગરાના વીંછીયાદ આવેલ દરગાહ પર ગાંડા બાવાનો શાનો સોકતથી ચોથો ઉર્સ યોજવામાં આવ્યો. કર્ણાટકના ગુલબર્ગા શરીફથી સૈયદ નજીબ બાવા અને સૈયદ અમીર બાવાએ હાજરી આપી. વાગરાના વીંછીયાદ ખાતે આવેલ ગાંડા બાવાની દરગાહ પર ચોથો ઉર્સ યોજાયો હતો. સૈયદ સાદાત સહિત વીંછીયાદ, કલોવણા અને દૂર દૂરથી અનેક ગામના લોકો ઉપસ્થિત રહી ઉર્સની ઉજવણી કરી હતી. વાગરાના વીંછીયાદ ગામે હજરત મોહમ્મદ સઈદ ઉર્ફે ગાંડા બાવાની દરગાહ આવેલ છે. ગાંડા બાવાની અનેક કરામતોથી તેમને માનવાવાળા અવગત હતા. તેમનો ચોથો ઉર્સની ઉજવણી કરવામાં આવી હતી. કલોવણા ગામેથી તેમનો સંદલ કાઢવામાં આવ્યો હતો. ઉર્સમાં ગાંડા બાવાના પીરો મુર્શિદ હજરત હસન શાહ કાદરી ઉર્ફે બચુ બાવાના પૌત્ર સૈયદ નજીબ બાવા અને સૈયદ આમિર બાવા કર્ણાટકના ગુલબર્ગા શરીફથી ઉપસ્થિત રહી સંદલની વિધિ કરી હતી. આ પ્રસંગે ગાંડા બાવાના દીકરાઓ જોન્ટી બાવા, શોયબ બાવા અને પૌત્રો તોફિક બાવા સહિતના સૈયદ સાદાતો હાજર રહ્યા હતા. ઉર્સના મોકા ઉપર દિવસ દરમિયાન વડોદરાના નાસિરભાઈ તરફથી બટાકા પૂરીની ન્યાઝનું અવિરત વિતરણ કરવામાં આવ્યું હતું. હાજર રહેલા અકીદતમંદોને સાંજના સમયે ન્યાઝ તકસીમ કરવામાં આવી હતી. ઉર્સ શરીફમાં ગાંડા બાવાને ચાહવાવાળા સેંકડો લોકો દૂર દૂરથી ઉપસ્થિત રહી દુઆઓ ગુજારી ધન્યતા અનુભવી હતી. નઈમ દીવાનો રિપોર્ટ, NEWS TODAY, વાગરા.